હા, મારી ભલામણ એટલી જ છે કે euro44 સારું બિયારણ આવે છે અને આ વાવેતર કરી શકાય. અને આવતી સાલ મારે આ જ બિયારણ વાવવાનું છે. મારે અંદાજિત પ્રમાણે 100 વીઘાનું આવતી સાલ વાવેતર કરવાનું છે.
બધી euro44 જ વાવશો તમે?
હા, બધું જ euro44. છોડનો ઉગાવો પહેલા પ્રથમ તો સારો આવ્યો છે, પછી રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને દાણા સારા બેઠા છે અને ઘેરાવો પણ સારો છે. સુકારાની દ્રષ્ટિએ રોગ પ્રતિકારક શક્તિ જોઈએ તો અત્યારે એક છોડ પણ સુકાયેલો આમાં દેખાતો નથી.
તો આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત મિત્રએ આપણી euro44 જાત વાવેલી છે, તો વધુ માહિતી આપણે એમની પાસેથી જ મેળવીએ.
મારું નામ રસિકભાઈ ગોરધનભાઈ છે, ગામ એંજાર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
આની પહેલા અન્ય વેરાયટી વાવેલી હતી કે euro44 જ વાવેલી હતી?
ના, આની પહેલા અન્ય વેરાયટી વાવેલી હતી. આ વર્ષે euro44 નો વાવેતર કર્યું.
હા, એટલે પહેલું વર્ષ છે તમારું.
હા, પહેલું વર્ષ છે.
તો તમને બીજી વેરાયટીનો ખ્યાલ જ હશે, તો બીજી વેરાયટીની કમ્પેરમાં તમને euro44માં એવી કઈ કઈ વિશેષતા લાગી કે જે તમને શ્રેષ્ઠ લાગી આમ?
બીજી વેરાયટીની કમ્પેરમાં એવું કે આમાં છોડનો ઉગાવો પહેલા પ્રથમ તો સારો આવ્યો છે, 8-10 દી ઉગાવો આવ્યો છે. પછી રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને દાણા સારા બેઠા છે અને ઘેરાવો પણ સારો છે.
હા, ફૂટની દ્રષ્ટિએ જોવા જઈએ તો તમને ઘેરાવો સારો લાગ્યો.
ફૂટની દ્રષ્ટિએ, હા.
અને રોગ પ્રતિકારક શક્તિની વાત કરી તો આપણે અત્યારે સૌથી વધારે પ્રશ્ન હોય છે સુકારાનો, તો તમને આમાં રોગ પ્રતિકારક શક્તિ સુકારાની દ્રષ્ટિએ કેવી લાગી? સુકારો?
સુકારાની દ્રષ્ટિએ રોગ પ્રતિકારક શક્તિ જોઈએ તો અત્યારે એક છોડ પણ સુકાયેલો આમાં દેખાતો નથી.
હા, બરોબર. છોડની વૃદ્ધિ સારી દેખાય છે.
છોડની વૃદ્ધિ સારી છે, સુકારાનો પ્રશ્ન સામાન્ય છે જ નહીં એમ કેવું હોય તો.
અને તમે આ વેરાયટી પહેલી વાર વાવેલી હતી એટલે તમને અનુભવ થયો, તો આપણા ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેને ખ્યાલ નથી euro44 variety વિશે, તો એમને શું ભલામણ કરી શકાય?
હા, મારી ભલામણ એટલી જ છે કે euro44 સારું બિયારણ આવે છે અને આ વાવેતર કરી શકાય. અને આવતી સાલ મારે આ જ બિયારણ વાવવાનું છે.
કેટલા ખેતર, કેટલા વિસ્તારમાં વાવશો તમે?
મારે અંદાજિત પ્રમાણે 100 વીઘાનું આવતી સાલ વાવેતર કરવાનું છે.
બધી euro44 જ વાવશો તમે?
હા, બધું જ euro44 જ વાવવાનું છે.
ગ્રીન ફ્લાય એગ્રી સાયન્સ સાથે જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.